કરે આપણને સુખ હાલતી હોય દેરું ગોતું બસ હો. બહારનું ઘરનું તો ત્યાં આવ્યું નથી, પણ વેળા ના ક્ષેત્રે તો એમાં 17 19 થાય, એકવી દે.
19.
લો, આવું માતા પૂછું ચૂચકું તો છે,
હા, એ તો ભલે.
પણ વેણ આલું ભાઈ. અને આને જહુ કોઈને પલે વળજી હોય
હા.
અને જહુ માતા કોઈને પલે હોય
હોય હોય.
અને જહુ ના આણે દીવા ધૂપ ધમાડા અગરબત્તીઓ ઢગલા કર્યા હોય
હા, કર્યા. હા.
અને દુનિયાની જહુ આણે ઉછીની લીધી હોય, કોઈ વોરી લીધી હોય, કોઈ વાતથી લીધી હોય, પ્રેમથી લીધી હોય.
હા, ના, ઉછીને લીધી ધોળા એવા છે તો.
અને હું વેણ આલું છું ને એ વેણ ગણીને જહુ આવે,
ઘડીક શાંતિ રાખ, પછી કે ભોપા કે હોય.
ઘડી તો ભૂપો કે બેઠા સાંભળો.
એ વેણ ગણીને જહુ આવે તો ભોપા જહુનું રબાર્યું જહુ કેમ કરતું અને લાવ્યું એને ઠકાણું પાડી દીધું.
બરાબર.
એ હું માતા કહું છું, તમારો છોકરો ગોંડો નહીં રે કોઈ દાડો. આવું માતા કહું છું. લો ભાઈ, આર્યું વેણ હો.
એ તો હોપન તો લાવવો જ પડે.
એ ભાઈ, જહુને તે લાઈ મેલી ઉપણી દીવા કર્યા, ધૂપ કર્યા, અગરબત્તા કર્યા, વરે તું ચાય નોસી આવ્યો, ફોટા ઉછેડી મેલ્યા, આવું બધું કેમ કર્યો ભાઈ?
હોય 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 હોય. કર્યો છે હારા મારતો તો છોકરા
જહુને ઉછેડી આલી ભોપા, પણ વધાવો ઘણું રેડી ને
છોકરા મારતો પૈસા
ઘડીક બેહો ધોણવા દો.
વેળા ના ક્ષેત્રે પળ ના ક્ષેત્રે તો 23-25 થાય.
પૂરા 25
એવું સિકોતર કહું છું, 23-25 નો વધાવો થાય
એમાં
છે અને લાયો.
તો જહુ આ ભાઈના કોઠામાં છું તારું.
એ સાંભળો તો ખરી ઘડીક.
કાલે તમે દેરાનો ન્યાય કરશો ને કાલ કહેશો કે નેહડીની માતા ઈચ્છમ અમારા હું હળગતું રાખ્યું, એટલે એ આટલું કરો તો તમારે બોસો વળી જાય. કોઈ દાડો દેરા પર ધૂણવાના નહીં ને ઘરમાં.
કેમ કરવાનું છે માં?
આવું સિકોતર કહું છું.
જેટલું માતા મટે ને એટલું મટાડી નાખવાનું છે.
હવે માં એમ.
એ તો હમણાં સિકોતર કહે છે.
એ બાવો તો
ના ના,
બેહો શાંતિથી ઘડીક બેહો.
હા.
નથી સાંભળવું.
એ સભાના રબારીઓ, આ જહુને ને બાવાને ના ભાઈનો સંગ થલ છે હું
ક્યાં ઘડીક સાંભળો પછી વાત કરજો.
હા.
માતા કહું છું. અને સંઘમાંથી બાવાના સંઘમાંથી એણે ભોર્યું છે, એણે કીધું છે મને આલ બાવા, મને આ ફોટો આલ રહ્યો તું અને મારે ધૂણવી છે તારી માતા.
હોય હોય
બાવો કે રહેવા દે, મેં આભળ્યું નથી કોઈ દાડો આભળ્યું છે.
હોય હોય. હા, વે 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 હવે.
અને આણે માર્યું છે ને એને ફોટો આલ્યો છે ને આણે ફોટો લાવી અને આ ઘોળને ઘરે ગમે તે આ આળીએ કે આ આળીએ ગમે ત્યાં મેલ્યો હોય.
હા. આ બે આયો, આ બે આયો તો.
આ હું સિકોતર પૂછું ભાઈ, એ જાવનો ફોટો એને બાવા ના પાડી હતી ને આણે લાવ્યો છે, મને હાલને ભૂંડા ધરપારો લઈને આવ્યો છે અને એને આ ઘોળને ઘરે બેહાર્યો છે. મને લાખું ગમ્યું નતું, તેમાં વેણ તૂટતા હતા, મારા વેણ તેમાં તૂટતા હતા. પછી વેળા આવી તો ગમે ત્યાં ફોટા નોંધ દીધો હોય. આ હું માતા કહું છું ભાઈ,
હા હા, શું મારે એ વાત હાચી છે.
હા, દીવા થઈ ચાર રામની. પણ હવે એમ મારથી એ ભૈયા
મેં પાડ્યું નથી હોય એ કહેજો ભાઈ હો, મને આ મુજે છે હું તમને કહું છું.
હું એમ કહું છું, અત્યારે ખોલે માતા તો કે કરી મારે માતા બાબા નારદજી નારદજી મારે બે કાથા વસી.
બાવો ચો છે? હે
આ બે
કાસો છો કાસા વાળાને ઘરે
મારે એમાં બેહારવું
એ કાંસા પછી.
કાસા વાળાને ઘરે સોજો.
ઘીના દીવા પાવા હું કોઈ મારું કામ કરી જાય પાવો ને જવું.
લો ભાઈ, આ જવું તમારા ઘરનો કોતરો મેલશે નહીં. હું માતા કહું છું અને આમાં એને 11 આલું છું. શું કરશો? જવું ઠેકાણું પડે એમ નથી, નથી થતા ને. આ નવાલ તો માતા કે આવું કરવું હોય તો જવું એમ કે છે કે મને હળદ હું લઈને આવતો રહ્યો છે તો આ બળ બળ કરે છે એવું માતા કહું.
મોન બળો થઈ ગયો.
હા. લો તન જવું વળગલ છે માતા આમાં હાથી વેણા.
8 છે.
જવું વળગલ છે હો, તમે સાંભળો.
વળગલ છે. હોય હાથી લાયો.
લાયો છે અને હાથે કોઈ મેલી નથી, કોઈ બાવાના વાક નથી, કોઈ હરપાર વાલ્યું નથી.
કોઈ નથી,
આણે વરીને લાવ્યું છે ને વરીને નસી આલ્યું છે.
હોય કીધું મારી ભૂલ થઈ ગઈ ભાઈ, વળતાન તો મોનાસી ગયો ને હવે આ દેવ આવ્યો.
એટલે
કરે એટલે મારે તો એ દેવને જિંદગીમાં પૂજવી છે, આમ ના પાડતો હોય ભાઈ તો હું ફોટો મેલી
ચને? ના, ધોણા રાખે હા. ના, હવે વાત કરા બીજું ગોપા
હે તો એ એની
ચા ફોટો ચા છે?
વાત કરે.
રાધનપુર.
એમ
હોય. મઢવાલ્યો છે ને? મઢવાલ્યો એને એમાં ત્રણ વસ્તુ છે.
સાના ઘડીક સાના માના.
ત્રણ વસ્તુ છે, બાવો, જવું અને બીજું કોણ છે?
આ વેલો ભાભલો બોધી ફરતો તેમ બોધી ફરતી.
અને એક મીટર 2 મીટર ભૂલાઈ ગયું.
હા, તો ચેડે રાતી બોધી
ફરે.
ના રે, અહીંયા કોડાળું છે બે.
માતા કે
લો ભાઈ, માતા તા તમને વેણ સીરી આલે બધા ના બતાવો એવું કહે છે કે આટલા છે. કરવું ના કરવું તમારી મરજી.
કરવું મળી જો આ જવું અહીંયાથી હસવાય નહીં. આમ આ દેરા હસવાય નહીં આયાથી આને ઠેકાણું પાડો દેરો.
હા.
હા, ના હસવાય નહીં. આ આપણે જ્યાં અહીંયા દીવા અગરબત્તી
હવે તો રહેતું હોય તો માતા બે વધાવા લે.
એક ગોગન રાહો એક
ઘડીક શાંતિ રાખ.
આપણે બે વધાવા.
ફોટા હું મિલી વાહન નો
લો ભાઈ, બધું થઈ રહ્યું રેડી. અર્જન દેવી વધાવો આલો ને બીજું કહું કોને?
કેવડાય તો
લો વધાવો આલો ને તમારી લાખો મને કહેવા દે.
ઓરા બેહો, સાના.
વધાવો ગણવાનો છે, તારી રાખજો.
ભલા પણ
એ રબારીઓ સોના રેજો, મને બધી ખબર છે. ના ગોતી જો તો મુનો ગોની માતા ના કેવરું.
એ ગોતા ગોતા તળિયા ઉધી ના વતાડું તો મારું નામ દેરું ના કેવરા.
જેમાં કે તો ના મામાનો છોકરો ના કે મામાનો વ્યવહારમાં વાવડો પડે.
મામાનો તારો બા કોઈ ના ચાલે. મેં વધાવો આલ્યો તો ને? ના વેણ ને મેં વધાવો આલ્યો. કેવા દેવું છે ને લાખું કહેતી હોય તો જ આ વધાવો થાય ને વધાવો ગણી ના હોય ને જો દેરું નાખો તો મારું નામ દેરું ના કહેવાય. પણ આ ગરધણીયાના હાથે હાલે ને આપણા હાથે ચાલે. ના ના, જે તમે આ શું કહેજો તે થાય. મને પાલ ઉતાર હું કહીશ. શું કહેવું? મને પાલ ઉતાર હું કહીશ.